નમસ્કાર મિત્રો, હરેક ગામમાં એ વાત જરૂર થતી હશે કે તેના ગામમાં આવેલું ગોસરનું દબાણ કેવી રીતે દૂર કરવું, અને આ ગામો ગામની વાત છે કે ગોસર પરનું દબાણ કેવી રીતે હટાવવું, આ મુશ્કેલીમાંથી કેવી રીતે બહાર આવવું. તો જો તમે આ વિડીયો જોવો તો તમને એ મુશ્કેલીનું સમાધાન મળશે અને એનો હલ પણ મળશે. પણ આ વિડીયોમાં એ લોકો જ બન્યા રહેજો જે ગાયો માટે અને સમાજ માટે સારું વિચારતા હોય, અને જે સ્વાર્થી માણસો હોય, જે પોતાના હિતનું વિચારતા હોય ને એ લોકો આ વિડીયો મૂકી અને તમે તમારી રીલને તમારું મનોરંજન ત્યાંથી પૂરું પાડો, તમે તેવું બધું જોવો. અને જે સમાજને સુધારવા માંગતા હોય, જે ગાયોનું હિત સમજતા હોય, જે ભવિષ્યને સુધારવા માંગતા હોય એ લોકો આ વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આ વિડીયો આપણે આગળ જોઈએ. તો મિત્રો, તમારા બધાના મનમાં એ પ્રશ્ન આવતો હશે કે હવે અમારે દબાણ કેવી રીતે દૂર કરવું, એની માટે શું કરવું? કે અમારે એવું તો મનમાં ઈચ્છા છે કે અમારા ગામનું ગોસરનું દબાણ દૂર થાય અને એનાથી ગામને ફાયદો મળે અને ગાયોને ન્યાય મળે. તો મિત્રો, એની માટે ગ્રામ પંચાયતને સરકારે સંપૂર્ણ સત્તા આપવામાં આવેલી છે કે હરેક ગામની ગ્રામ પંચાયત તેના ગામનું સરકારી જમીન, પડતર જમીન, ગોસરની જમીન, તમામ જમીનનું દબાણ પંચાયત હટાવી શકે. તો એના માટે શું કરવું, પંચાયતને કઈ સત્તા આપેલી છે અને એના માટે એક આમ નાગરિકને શું કરવું અને દબાણ કેવી રીતે હટે, એની માટે તમારે આપણા આગળ વિડીયોમાં બની રહેવું પડશે. અને આપણે અત્યારે એ જોઈએ કે કેટલાય ગામમાં કેટલાય લોકોના સાહસથી, કેટલાય લોકોની મહેનતથી કેટલા ગામના કેટલા ગોસર છૂટા થઈ ગયેલા છે. તો શું તમે તમારા ગામનું ગોસર છૂટું કરવા નથી માંગતા? જો કરવા માંગતા હોય તો તમે આપણી સાથે આગળ વિડીયોમાં બન્યા રહો. બોટાદ જિલ્લાના પાળિયાદમાં અગિયારસો વીઘા ઉપર ગોસરનું દબાણ હતું અને એક વ્યક્તિની મહેનત કરવાથી, એક વ્યક્તિના સાહસથી પાંચ મહિના પહેલા જ એ ગોસરનું દબાણ હટાવવામાં આવ્યું છે. અને એબીપી ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી તમે તેનું સબૂત જોઈ શકો છો. તો આગળ તમે એબીપી ન્યૂઝનો આ વિડીયો જોવો અને તમને એનાથી વિશ્વાસ પણ આવશે કે એક વ્યક્તિના સાહસથી કેવી રીતે ગોસરનું દબાણ દૂર થયું.
બે હજાર ઓગણીસથી હું અરજીઓ કરતો દરેક અધિકારીઓને, એનું નિવારણ આજે બે હજાર ચોવીસમાં આવ્યું. છવ્વીસ તારીખ અગિયારસો ને આઠ વીઘા દબાણ છે, જેની કિંમત આશરે ચાલીસથી પચાસ કરોડ રૂપિયા થાય છે. વાડીઓ બનાવી છે, કૂવા કર્યા છે, મકાન બનાવ્યા છે. બે હદ ને એ રીતે કોઈ જગ્યાએ પાળિયાદના ગૌ માતા ક્યાંય ઊભા રહેવું નથી. તાલુકા વિકાસ અધિકારીએ એવું કીધું કે પંદરક દિવસ ચાલશે અને ગાયોને મોટો ફાયદો થશે. અને
વિડીયો જોઈએ ને મિત્રો, હવે તમારા ગામમાં અવનવાર એવી વાતો સાંભળવા મળતી છે કે ગોસરનું દબાણ હટાવવું ને એ મુમકિન નથી, એ અસંભવ છે. તો મિત્રો, એ વાત શા માટે થતી હોય તમને ખબર?
કારણ કે તમારા ગામમાં આ વાત એ વ્યક્તિ જ કરતા હોય છે કે જેને રાજનીતિ કરવી હોય. રાજનીતિ કેવી? ગંદી રાજનીતિ. સારી રાજનીતિ કરે એ લોકો આવી વાતો નહીં કરે, પણ જેને ગંદી રાજનીતિ કરવી છે, જેને તમારા ગામમાં ખરાબ રીતે સરપંચ બનવું છે અને એમાંથી એને પૈસા કમાવા છે, કારણ કે ખબર છે તમને સરપંચમાંથી અત્યારે કેટલા પૈસા મળે છે, કેવી રીતે લોકો કમાય છે, જો એને કરવું છે એ આવી વાતો કરતા. કારણ કે જો એ વ્યક્તિ સરપંચ બની જશે અને જો તમે પછી એને કહેશો કે ભાઈ આપણે ગોસરનું દબાણ હટાવવાનું છે, તો વ્યક્તિ નહીં હટાવે. કારણ કે જો એ ગોસરનું દબાણ હટાવવા જશે તો આવતી ચૂંટણીમાં એને વોટ નહીં મળે અને એની રાજનીતિ ત્યાં જ ભાંગીને ભૂક્કો થઈ જશે. કારણ કે ગામમાં હર એક વ્યક્તિએ દબાણ કરેલું હોય છે. તો આની માટે શું કરવું પડે મિત્રો? ગામમાં હર એક વ્યક્તિ દબાણ તો કરેલું જ હોય છે, તો પણ એ વ્યક્તિ આ ખરાબ જ કરે છે, ધર્મના આધારે તો નથી ચાલતો. જો ધર્મના આધારે ચાલતો હોત તો ગાયોની આવી રીતે દબાણ ના કરત, ગાયોનો હક આવી રીતે ના છીનવત. તો શું તમે ઈચ્છો છો આની માટે શું કરવું? તો આની માટે આપણે એક વિડીયો જોઈએ જે વીટીવી ના માધ્યમથી તમને દેખાડવામાં આવશે. આ વિડીયો તમને એટલા માટે દેખાડવામાં આવે છે કારણ કે તમારા મનમાં એ અસંભવ વસ્તુ નાખી દેલી છે ને કે અસંભવ છે, એ તમને સંભવ દેખાય એટલે આવા એક બે વિડીયો લઈને તમને દેખાડવા મળશે. તો આગળ આપણે વીટીવી ગુજરાતીના માધ્યમથી આ વિડીયો જોઈએ જે કોડીનાર તાલુકાના એક ગામનો છે, જ્યાં પાંચ મહિના ચાર મહિના પહેલા જ દબાણને હટાવવામાં આવેલું છે. તો જોવો વિડીયો. મિત્રો, તમારા મનમાં આ વિડીયો જોઈને થોડો વિશ્વાસ તો આવ્યો જ હશે કે ગોસરનું દબાણ દૂર થઈ શકે. જે તમારા મનમાં ભ્રાંતિ નાખવામાં આવેલી છે કે દબાણ ના હટે, દબાણ હટાવવું તે અસંભવ છે, એ અસંભવ નથી, એ સંભવ છે. મિત્રો, ભગવાને છે ને ખાલી મનુષ્યને જ એ બુદ્ધિ આપી છે કે જે તેની બુદ્ધિથી, તેના વિવેકથી શું સાચું છે, શું ખોટું છે, શું ધર્મ છે અને શું અધર્મ છે એ જાણી શકે. અને જો અત્યારે ભગવાન પણ મને એવું લાગે કેટલી વાર વિચારતો હશે કે આ બુદ્ધિ છે, આ વિવેક છે ને મેં કોઈ જાનવર, કોઈ પ્રાણી, કોઈ પશુને આપેલું હોત ને તો એ વ્યક્તિઓ, એ જીવો આ પૃથ્વીને સારી રીતે ચલાવી શકત. કારણ કે માણસોને એટલી બધી બુદ્ધિ આપ્યા છતાં એ માણસો પોતાના સ્વાર્થ માટે મૂંગા પ્રાણીઓ, મૂંગા પશુઓ, જે નિર્બળ છે, જે લાચાર છે, એવા વ્યક્તિઓનો લાભ મારે છે. અને આ વિડીયો જોયા પછી હરેક વ્યક્તિના મનમાં એ વિશ્વાસ જન્મો હશે કે ગોસરનું દબાણ હટાવવું એ અસંભવ નથી, એ સંભવ જ છે. તો મિત્રો, આપણે જાણીએ કે કેવી રીતે હટે. હવે ગુજરાતની દરેક ગ્રામ પંચાયતને એ સત્તા સંપૂર્ણ રીતે આપવામાં આવેલી છે કે જો તે ગામની ગ્રામ પંચાયત ધારે ને ઈચ્છે ને તો તે ગામનું તમામ દબાણ હટાવી શકે. તે પછી પડતર હોય, સરકારી જમીન હોય કે ગોચરની જમીન હોય, તો એની માટે તેને એ સત્તા આપવામાં આવેલી છે જે આપણે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું જેની કલમ એકસો પાંચ મુજબ તે ગામની ગ્રામ પંચાયત તે ગામનું દરેક દબાણ હટાવી શકે છે. અને તેની માટે હું તમને એની સ્ક્રીનમાં દેખાડી શકું છું. તો જોવો તમારી સ્ક્રીન ઉપર આ છે ગ્રામ પંચાયતને આપવામાં આવેલી સત્તા. તો આ સત્તાથી જ બધા ગામના ગોચરના અને તમામ દબાણ દૂર કરી શકાય છે. તો તમારે એની માટે શું કરવાનું હોય એ જાણવા માટે આપણી સાથે આગળ વિડીયોમાં બન્યા રહો.
દબાણ દૂર કરવા માટે શું કરવું પડે? દબાણ દૂર કરવા માટે તમારી ગ્રામ પંચાયતને દબાણ હટાવવા બાબતની અરજી આપવામાં આવે છે અને એ અરજી લખવાની કોને હોય? એ ગામના નાગરિકને. તો એ ગામનો કોઈ પણ નાગરિક એ ગ્રામ પંચાયતને અરજી લખી શકે છે અને એ અરજી કેવી રીતે લખવી એ તમને થોડી વારમાં જ આપણે તમારી સ્ક્રીન ઉપર આખી અરજી કેવી રીતે લખવી, શું લખવી તમને લખતા શીખવાડશું, જેનાથી તમે તમારા ગામમાં કોઈ પણ દબાણ બાબતે અરજી કરી શકો અને તે દબાણને છૂટું કરાવી શકો. પણ એની માટે તમારે સાહસ રાખવું પડશે, કારણ કે અત્યારે ગામમાં હરેક વ્યક્તિનું દબાણ હોય છે, ગામમાં હરેક વ્યક્તિએ દબાણ કરેલું હોય છે. અને કેટલાય ગામો તો એવા છે જે ગામમાં ગામનો સરપંચ છે, સરપંચનું દબાણ હોય, સરપંચનું દબાણ હોય તેના કાકા દાદા કોઈ પણનું દબાણ હોય છે. અને તમે અત્યારે જાણતા હશો કે તમારા ગામના ગોસરની જમીન, તમે એવું જાણતા હોય આ ફલાણો ધારાસભ્ય, ફલાણો સાંસદ સભ્ય એ બધાએ ખરીદી લીધું છે અને તમારા દબાણ ઉપર કબજો કરેલો છે, આવું પણ આપણને જાણવા મળતું હોય છે. અને આ દબાણના પ્રોબ્લેમથી ખેડૂતોને પણ ઘણી બધી પરેશાનીનો સામનો કરવો પડે છે. ખેડૂતોના ખેતરોમાં ગાયો ગળી જાય છે અને એના તેના પાકને તેના મોલને ખાઈ જાય છે અને એનું કારણ છે દબાણ. જો એ ગાયોને ખાવા નહીં મળે, એના ગોસર ઉપર આપણે કબજો કરી લીધેલો છે, તો એ તો પછી આપણા ખેતરમાં ગળવાના જ છે ને. તો આપણે એના કયા અધિકારથી એને એવું કહી શકશું કે તમે અમારા ખેતરોમાં ના ગળો, ને આપણે એને કેવી રીતે મારી શકશું? એ એના પેટ માટે આવે છે. જો આપણને ખાવા ના મળતું હોય, આપણે જો ભૂખા રહેતા હોય, તો મતલબમાં ભૂતકાળમાં જોઈએ તો માણસોએ પણ કેવી ચોરી, કેવી લૂંટો ને કેવી ભીખો માગેલી છે. શા માટે? કારણ કે પોતાના પેટ માટે. દોસ્તો, પેટનો સવાલ હોય ને એને હરેક વ્યક્તિને ઝૂકવું પડે છે, હરેક વ્યક્તિ તેની સામે લાસાર બને છે. તો આ તો નાનો એવો જીવ છે, આ જીવને પોતાના પેટની કદર નહીં હોય, એટલા માટે તમારા ખેતરોમાં ગળે છે અને તમારા પાકને, તમારા મોલને ખાય છે અને તમે એને લાકડીઓ વડે મારો છો. દોસ્તો, લાકડીઓ વડે મારવા કરતા તમે જે એનો હક, જે નરાધમીઓ, જે સમાજના અસામાજિક તત્વોએ છીનવી લીધેલો છે ને, એ તમે તે એનો હક એને પાછો અપાવો અને તમે આ જ કામ કરી શકો છો. તો તમને પણ શાંતિ મળશે અને તમે કોઈનો હક અપાવ્યો ને એવું તમને અંદરથી પણ અહેસાસ થશે. આપણા શાસ્ત્રમાં પણ લખેલું છે, ધર્મો રક્ષિતિ રક્ષિતા, એટલે કે તમે ધર્મની રક્ષા કરો, ધર્મ તમારી રક્ષા કરશે. તો તમે તમારા દિલને પૂછો કે તમારો ધર્મ શું છે? તો મિત્રો, તમારો ધર્મ છે કે હિન્દુ ધર્મમાં જે ગાય માતાને માતાનો દરજ્જો આપવામાં આવેલો છે, એ ગાય માતાને ન્યાય મળે. મિત્રો, આપણે એક વિડીયો બનાવેલો છે ગાયની વેદના, તો તમે તે વિડીયો જોઈ અને ગાયની વેદના સમજી શકો. એ વિડીયોની લિંક હું નીચે નાખી દઈ, તમે વિડીયો જોઈ શકો છો. હવે આપણે આગળ એ જોઈશું કે દબાણ બાબતે અરજી કેવી રીતે લખવી, પણ એને પહેલા આપણે એ જોઈ લઈએ કે ભાવનગર જિલ્લાના અલંગ બંદરની અંદર બે હજાર વીઘાનું સરકારી પડતર જમીન અને ગોચર જમીનનું દબાણ કેવી રીતે હટાવવામાં આવી રહ્યું છે. તેના ન્યૂઝપેપરના થોડા કટિંગ છે અને એના થોડા વિડીયો છે. આ વિડીયો જોવો અને પછી આપણે સમજીએ કે ગોચરના દબાણ બાબતે કે ગામમાં કોઈ પણ દબાણ બાબતે અરજી કેવી રીતે લખવી. તો એટલું જોઈને જ આપણે વિડીયોને તમે એન્ડ કરજો.
તો જાણીએ આજે આપણે કે તમારી ગ્રામ પંચાયતને દબાણ બાબતે અરજી કેવી રીતે આ લખવી. તો સૌથી પહેલા તમારે કોરું પેજ લેવાનું છે અને તેની જમણી બાજુ તમારું નામ, સરનામું, પિનકોડ નંબર અને તારીખ લખવાનું રહેશે અને પછી ડાબી બાજુ પ્રતિશ્રી લખવાનું રહેશે અને તમારા લખવાનું રહેશે તલાટી કમ મંત્રી શ્રી, જેવી રીતે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે એવી રીતે જ. અને પછી તમારી ગ્રામ પંચાયતનું નામ લખવાનું રહેશે અને પછી વિષય લખવાનો રહેશે. તો વિષયમાં તો આપણે જેવી રીતે દબાણ છે એવી રીતે તમારો વિષય રાખી શકો, પણ આપણે વિષય રાખ્યો છે ગોચર, પડતર અને સરકારી જમીનનું ગેરકાયદેસર દબાણ હટાવવા બાબતે. તો આવી રીતે લખવાનું રહેશે અને નીચે પછી જય ભારત સાથે જણાવવાનું કે પછી તમારી જગ્યા, સ્થાનમાં જે દબાણ હોય એની વિસ્તૃત માહિતી તમારી રીતે તમે લખી શકો છો અને વ્યક્તિનું નામ પણ લખી શકો છો. અને પછી ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું ની કલમ એકસો પાંચ મુજબ તમે આ દબાણ હટાવી અને અમને ન્યાય અપાવો. પછી નીચે તમારી સાઇન કરવાની રહેશે અને નકલ રવાના મોકલવાની રહેશે, જેવી રીતે સ્ક્રીન ઉપર દેખાય છે એવી રીતે. પહેલી નકલ તમારી તાલુકા પંચાયતને અને બીજી નકલ તમારી જિલ્લા પંચાયતને મોકલવાની રહેશે. તો આવી રીતે આપણે અરજી લખી શકીએ. અને મિત્રો, તમે ગ્રામ પંચાયતે અરજી આપવા જાઓ તો આ ખાસ વાત યાદ રાખજો કે તમારું જે મેન પેજ લખેલું હોય એની એક ઝેરોક્સ કઢાવવાની રહેશે અને તમારે મેન ઝેરોક્સ ગ્રામ પંચાયતને આપવાની છે જે મેન લખેલું છે, અને એની ઝેરોક્સ તલાટીને આપવાની છે, તેમાંથી તેની સાઇન અને ગ્રામ પંચાયતનો સિક્કો મારી દેશે. પછી એની કોપી કરીને અને તમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં મોકલી શકો છો. તો આ વાત ખાસ ધ્યાન રાખવી તમારે ખૂબ જરૂરી બને છે. તો મિત્રો, આવી નવી જાણકારી જાણવા માટે તમે આપણી ચેનલ સાથે બન્યા રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો, જેનાથી ભવિષ્યમાં કોઈ વિડીયો આવે તો તમારા ફોનમાં તેની નોટિફિકેશન આવે અને તે વિડીયો તમે જોઈ શકો અને તમે આવી નવી નોલેજ જાણી અને તેનો ઉપયોગ કરી શકો અને જે તમારા જીવનમાં કામ લાગશે. તો મિત્રો, વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.